નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી YouTube channel Success Technohub Nayan Parmar YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું મેષ રાશિના બાળકો વિશે કે જેના અક્ષર હોય છે અ, લ, ઈ, જેનાથી અ અથવા આ એનાથી એનું નામ શરૂ થાય છે. તો નોખા અનોખા હિન્દુ છોકરાઓના નામ જાણવા હોય તો આ વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ચૂકતા, જેથી કરીને નવા નવા નામ તમને મળતા રહે. પહેલું નામ છે આબીર. અબીર એટલે ગુલાલ અથવા સુગંધ. બીજું નામ છે અધીશ અને આને તમે આધીશ તરીકે પણ લખી શકો છો. અધીશ, આધીશ, જેવી રીતે તમને ગમે એ રીતે. આધીશ એટલે શાણપણથી ભરપૂર. આરવ એટલે શાંતિપ્રિય. આરીશ એટલે સૂર્યનું પહેલું કિરણ. આરોન એટલે પ્રકાશ લાવનાર. આર્સ એટલે નાયક, પ્રભુત્વ. આય આર્યવ આર્યવ એટલે કે જ્ઞાની અને મહાજ્ઞાની. પછી છે આશ્વિત. આશ્વિત એટલે મહાસાગર. બીજું છે આત્રેય, એક ઋષિનું નામ. પછી છે આયાંશ એટલે પ્રકાશનું પહેલું કિરણ. જો તમને આ માહિતી અને આ વિડીયો અને આ નામ તમને ગમ્યા હોય અને હજી પણ તમે બીજા નામ એ ઉપરથી શરૂ થાય એવા નામ જાણવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ના ચૂકતા, જેથી કરીને મારી દરેક નવી વિડીયો અને માહિતી તમને મળતી રહે. આ વિડીયો જોવા માટે અને આ વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અહીંયા સુધી વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.